જય માતાજી બધાને. અમૂલ ડેરી વિશે જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે, એટલે કે વીસ તારીખના દિવસે અમૂલ તરફથી દૂધ દરેક દૂધ મંડળીઓ ઉપર મત આપવાનો જેનો પણ આપણા મંડળીમાંથી અધિકાર આપે આપ્યો હોય ત્યારે એ દસ તારીખે મતદાન કરવા માટેનું એક ઓળખ કાર્ડ તરીકે કવર મોકલવામાં આવ્યું છે. ત્યારે આવું એક પોતાની મંડળીમાં આપણે તપાસ કરી લઈએ કે આપણા ફોટાવાળું ઓળખ કાર્ડ આવ્યું છે. બે દિવસથી એટલે કે ગઈકાલથી આજ સુધી આ દૂધે ધોળી ટોળકેના અમુક માણસો દરેક મંડળી ઉપરથી આ મારા ચેરમેનો જોડેથી આ ઓળખપત્ર ઉઘરાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજે આ ફેસબુકના લાઈવ માધ્યમથી પણ હું બોલ્યો છું એ રીતે કે આપ સૌ દસ તારીખે જ્યારે મતદાન કરવા જવાના છો ત્યારે ચોક્કસ આપણા દીકરો હોય કે દીકરી આવનારા દિવસોની અંદર એનું ભવિષ્ય જોઈ આપણી આખી પેનલ આ દૂધે ધોળી ટોળકીની સામે આપણે લડાવી રહ્યા છીએ. વિશ્વાસ પેનલ એનું નામ આપણે આપ્યું છે. આપ સૌ ત્રણેય જિલ્લાના મારા ચેરમેનશ્રીઓ, ત્રણેય જિલ્લાના ગામોના આગેવાનશ્રીઓ, આવનારા દિવસોની અંદર પણ હું દરેક ચેરમેનશ્રીઓના રૂબરૂ મુલાકાત લેવાનો છું, દરેક ગામે આવવાનો છું, દરેક આગેવાનોને પણ હું મળવાનો છું. ત્યારે આપ સૌ પોતપોતાના ગામની અંદર તમારો મત આપવાનો અધિકાર છે. એ આ દૂધે ધોયેલી ટોળકી કોઈને કોઈ રીતે ખોટી લાલચોમાં આવી, ખોટી વાતોમાં ભરમાઈ ને તમારો મતનો ઉપયોગ ના કરી જાય તો તેથી કરી આવનારા પાંચ વર્ષ સુધી તમારું અને તમારા પરિવારનું આ દૂધે ધોયેલી ટોળકી શોષણ કરે છે. આપે પણ જોયું છે કે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ થી આપણી આ લડાઈની અંદર આટલા બધા આપણે આવેદન પત્ર આપ્યા, જમીનોના આટલા બધા એમના કૌભાંડો બહાર પાડ્યા, આજ સુધી પણ આ દૂધે ધોયેલી ટોળકી એક પણ પત્રનો આપણને જવાબ નથી આપ્યો. અને સાથે સાથે બે બ્લોકની વાત કરું તો નડિયાદ બ્લોક અને કપડવંજ બ્લોક, આ બંને બ્લોકની અંદર પટેલ સમાજના ઉમેદવારો એ લડવાના છે દૂધે ધોયેલી ટોળકીના. તારે ચોક્કસપણે એમને એવું નક્કી કર્યું કે ક્ષત્રિય સમાજનો કોઈ ઉમેદવાર ના ચૂંટાય એટલા માટે એમને આ નડિયાદ બ્લોકની અંદર પણ સાતેક દૂધ મંડળીના સૌ આગેવાનોના અ વર્ગની મંડળીમાંથી ક વર્ગમાં મૂકી દીધી છે. એટલે આ સાતે સાત મંડળીના લોકો મતદાન કરી શકે પણ લડી ના શકે એવું આયોજન કર્યું છે. એટલા માટે હું કહું છું કે આ નડિયાદ બ્લોકના તમામ ત્રણેય તાલુકાના મારા ચેરમેનશ્રીઓ જાગજો. વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને સ્વીકારી આવનારા પાંચ વર્ષ તમારા પરિવારનું શોષણ નહીં થાય, હું એની ચોક્કસ ખાતરી આપું છું. એટલે વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને આપણે સૌ જીતાડીએ એવી આપની જોડે વિશ્વાસના અપીલ કરું છું. કપડવંજની વાત કરું તો પણ તેના સ્થાનિક રાજકીય આગેવાન જયેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ એમણે પણ એવું નક્કી કર્યું કે આ વખતે આ ક્ષત્રિય સમાજનો કોઈ આગેવાન કપડવંજમાંથી જો લડશે તો જીતી જશે. એટલા માટે અગિયારેક જેવા નામો છે મારી જોડે દૂધ મંડળીઓના, એ તમામ આગેવાનોના અ વર્ગમાંથી ક વર્ગમાં મૂકી દીધા. પપ્પુભાઈ, વિપુલભાઈ, જયેશભાઈ, ધવલભાઈ, અજયભાઈ, તમે બધા ચિંતા ના કરતા. આ ત્રણેય જિલ્લાના મારા ચેરમેનો તમારી આખી દૂધે ધોયેલી ટોળકીને જાણી જઈ છે. એટલા માટે આજે મારે આ લાઈવ થવું પડ્યું છે, કહેવું પડ્યું છે કે આ ઓળખ પત્ર જે તમારું આવ્યું છે એ આવનારી દસ તારીખે તમારા ઘરના પરિવારના આખા ગામે તમારા ઉપર જ્યારે વિશ્વાસ મૂક્યો છે ત્યારે એ સારા અર્થમાં એ વિશ્વાસે આપણે ઉતરીએ અને વિશ્વાસ પેનલના જે કોઈ ઉમેદવાર આપણી પેનલમાંથી લડે એને વિજય બનાવીએ. અને આપ સૌ આ વીસ દિવસની અંદર પોતે ચિંતાથી જાગીએ, આ દૂધે દોયેલી ટોળકીની વાતો મનાવીએ. આપ સૌ અગિયાર મહિનાની લડતમાં જ્યારે લડત લડી રહ્યા છીએ ત્યારે આપણી બધાની સાચી લડત છે કે આ દૂધે દોયેલી ટોળકી આપણું દસ વર્ષ શોષણ કર્યું છે, આવનારી આ પેઢીને પણ આ શોષણ ના કરે એટલા માટે આપ સૌએ જાગવું પડશે. સાચા દિશાની અંદર આ વિશ્વાસ પેનલના આપણે વિજય બનાવીએ. આપણી જોડે એવી વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.